અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખના વોર્ડમાં નીચાણવાળા વિસ્તારમાં કેડ સમાન પાણી ભરાતા લોકોએ નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ ઠાલવ્યો હતો. વોર્ડના નગરસેવકો અને પાલિકાના હોદ્દેદારોએ મુલાકાત સુધાના કરી ન હોવાનો આક્ષેપ કર્યા હતા. હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જે વચ્ચે અંકલેશ્વરમાં ગઈકાલે સાંજથી અવિરત વરસી રહેલા વરસાદ વચ્ચે નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાયા હતા. તેવામાં અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખના જ વોર્ડ નંબર ચારમાં સંજયનગર સહિતના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થતાં લોકોએ પાલિકા સામે બટાપો કાઢ્યો હતો. સંજયનગર સહિતના નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણ અને કેડ સમાન પાણી ભરાયા હતા. ત્યારે અવિરતપણે વરસી રહેલા વરસાદ વચ્ચે સંજયનગરમાં વરસાદી કાસ અને ગટરમાંથી પાણી બેક મારતા લોકોના ઘરોમાં ગટરના દુર્ગંધ મારતા પાણી સાથે મિશ્રિત થયેલા વરસાદી પાણી ફરી વળતા લોકોના ઘરવખરીના સામાનને નુકસાન થયું હતું. જોકે વોર્ડ નંબર ચારમાં પાણીનો ભરાવો થવા છતાં પાલિકાની ટીમ કે પાલિકાના હોદ્દેદાર વિસ્તારની મુલાકાત અર્થે ના આવતા લોકોએ મીડિયા સમક્ષ હૈયાવરાળ ઠાલવી હતી. અન્ય સોસાયટીના રોડ ઊંચા કરી નાખતા તેમના વિસ્તારમાં પાણી ભરાયા હોવાની ફરિયાદ કરી હતી. ત્યારે હાલ તો મેઘરાજાએ ખેમૈયા કરતા લોકો ધંધો રોજગાર છોડી વાસણો અને પાણી કાઢવાના સાધનો વડે પાણી ઉછળવા મજબૂર બન્યા હતા.
નામ, હા, નામ બોલ ને પેલા.
મારું નામ રફીક શેખ છે. આ અંકલેશ્વર સરગમ કોમ્પ્લેક્સ નવી નગરી.
બહુ વર્ષોથી રહ્યા એમ.
અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીંયા રહીએ છીએ, પણ જિંદગીમાં પહેલી વખત આવું પાણી આવ્યું છે. આ પાછળ સરગમ કોમ્પ્લેક્સની પાછળ જે દિવાલ ધરાશયી થઈ ગઈ છે, તેના માટે સંજયનગર ચીકુવાડીનું બધું પાણી અમારા નવી નગરીવાળા વિસ્તારમાં બધાનું ઘરમાં પાણી ભરાઈ ગયા છે. અમે નગરપાલિકામાં પણ ગયા હતા, પણ એ લોકોએ પણ અમને કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી. તો અમારે આ મીડિયાના માધ્યમથી સર એટલું કહેવું છે કે આવીને આ નવી નગરી વિસ્તારની તમે જાત તપાસ લ્યો અને લોકોના ઘરમાં કેવા હાલ છે તે તમે આવીને જુઓ.
તમારા ચૂંટાયેલા કોઈ સભ્ય આવ્યા તમને જોવા?
ના, કોઈ અમારા ચૂંટાયેલા કોઈ સભ્ય આવ્યા નથી.
અહીંયા કોઈ નથી આવ્યું.
આ સવારના બધા અમે બધા ઘરમાં બપોરનું ખાધું પણ નથી. ઘરમાં પાણી જ ભરાઈ ગયા તો કેવી રીતે ખાવાનું બનાવીએ અમે એમ? હા.
માસી, શું નામ તમારું?
રેલી બેન.
આપણે આ કયો વોર્ડ નંબર લાગે તમારો?
અમારો વોર્ડ નંબર ચાર, નવ નવી નગરી.
એવું. તો આ આ પાણી ભરાયું છે તો તમને નગરપાલિકા તરફથી કોઈ સુવિધા મળી?
ના ના ના, કઈ મળી નહીં. અમે અમે ગયેલા સાહેબ બધા મળીને કે હેલી દેવાલ તૂટી ગયેલી છે, એ પાણીનો વ આ બાજુ આવી ગયો તો બધા અમારા કરા પર આવી ગયા લુગરા.
તો શું કીધું નગરપાલિકામાં?
તે નગરપાલિકા અમે દરવાજા બંધ કરી દીધા કે જાવ જાવ એમ કે કઈ વિશાલ પાસે જાવ, બધા આવી ગયા કે.
તો તમે તમારા ચૂંટાયેલા સભ્યને કોઈને ફોન કર્યો કે નહીં?
તે મેં અમે અમારા ચૂંટાયેલા અમે ઘેર ગયેલા ને સાહેબીના ઘેર ગયેલા ને તે તમને નડતું હોય તો કે દેવાલ તોડ લાખો. મકો અમે નહીં તોડીએ, તમે ચાલો હાથે.
અમારથી જો દેવાલ તોડવા જઈએ ને તમે મોટા માણસો અમારી પર ચરી વાગે તે પછી અમે હું અમારો જ વાગ કહેવાય નહીં સાહેબ, એટલે અમે દેવાલ નહીં તોડી. હા, તે પછી એટલી માંગણી છે કે આટલું પાણી બંધ કરો.
શું નામ ભાઈ તમારું?
અજયભાઈ.
શું સમસ્યા છે?
આ પાણીનો પ- ઘરમાં ભરાઈ ગયેલું છે સાહેબ.
એટલે કઈ રીતે અહીંયા પાણી આવી ગયું આટલું બધું?
આ દિવાલ તૂટી ગઈ સાહેબ, તો સંજયનગર જીઆઈડીસી ટોટલી પાણી આવે છે, તો આ વર્ષે હમણાં પાણી બધાના ઘરમાં જતા રહ્યું.
તો દિવાલ તૂટી તો તમે નગરપાલિકામાં કોઈ જાણ કરી?
ત્યાં બધા અમે પંદર વીસ માણસો ગયા હતા, લેડીસો, છોકરાઓ બધા. ત્યાં લોકોએ દરવાજા બંધ કરી દીધા સાહેબ. અમને કોઈ જવાબ મળ્યો નથી.
એટલે શાના માટે દરવાજા બંધ કરી દીધા?
અમારી જોડે કોઈ વાત કરવા નથી માંગતું સાહેબ.
એવું તો તમે તમારા ચૂંટાયેલા સભ્યોને રજૂઆત કરો.
સભ્યના ઘરે બી ગયા સાહેબ, તે કે આવશે, અમે સીઓ પાસે ગયેલા છે તો આવીને કરાવીશું. હવે અત્યારે તો સાહેબ બે દિવસ તમે ભૂખે ટરે રહેવાના તો કઈ રીતે રહેવાના?
તો કોઈ ખાવાની વ્યવસ્થા છે તમારી?
ખાવાનું આપેલું છે, ખીચડી મોકલાવી હતી સાહેબ, આપણે જૂઠું નહીં બોલતા. ખાવાનું મોકલાય, પણ આ પાણીનો નિકાલ તો સાહેબ આ ત્રણ મહિના કાઢવાના છે. આ એક દિવસ માટે નથી ને, કાયમ માટેનું કરવાનું છે કે પાણીનો નિકાલ કરો બસ.
ના, એટલે દેવાલ લે છે.